અંદરની સાઈડથી આ હોલ કરવામાં આવે છે, તો તમે જુઓ છો કે બહાર આરામથી નીકળી જાય, એટલે તમારે કોઈ તકલીફ ન રહે. કે આ બોરવેલની ગોળી વીસ પચીસ હજારમાં આપણે કમ્પ્લીટ થઈ જાય છે અને આ ટ્રેક્ટર વડે આપણે મોટરને બહાર કાઢી અને ઉતારી શકીએ ઘરનું. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે બોરવેલ મોટર હોય એના પાઇપને જે નિપલ બેહાડવાની આજે વાત છે, તો આ જે કેવી રીતના ભાઈ આવ્યા છે, બહારથી આપણે બોલાવ્યા છે, જે સ્પેશિયલ એ લોકો નિપલ જ બેહાડે છે, તો એની આખી થિયરિકલ નિપલ બેહાડવાની શું છે તે આપણે વિડીયોમાં જોઈ. અને અત્યારે પહેલાં તો એને આજે અત્યારે તમે જોવો છો કે આ બધું કાપી નાખ્યું છે બધું, અને નિપલ કઈ પ્રકારની હોય છે, તો કે નિપલ આ રીતે નિપલ હોય છે. હવે આ નિપલ આપણે અંદર બેહાડી દઈ તો પછી આનો હોલ ક્યાં છે એનું શું ખાતરી, તો એના માટે કંઈક એવું આયોજન કરવું પડે કે એવો કંઈક માપ રાખ્યો છે ને તમે
હા, અંદરથી પડે.
અંદરથી અંદરથી હોલ પાડવાનો.
હા.
એટલે આ જે અહીંયા પણ નિશાન છે એટલે આપણને ખબર પડે કે એટલી બેહાડવાની છે, તો અહીંયા નિશાન છે, તો અંદરથી કઈ રીતે આપણે બેહાડે તે આપણે આખો વિડીયોમાં જોઈ, એટલે ખાસ વિડીયોમાં બને રહેજો. ચાલો, આ ગરમ કરવાની પણ એક થિયરી હોય છે કે વધારે નહીં ને ઓછું નહીં, તો આપણે જોઈએ કે કઈ રીતે ગરમ કરે છે. આ દરેક ખેડૂત મિત્રોને એક ઉપયોગી વસ્તુ છે, કેમ કે બધાને આ પ્રશ્ન હંમેશા રહે જ છે. નિપલના દસ કેજી બાર કેજી રોલ હોય એટલે નિપલ બેહાડવા માટે થોડુંક આપણે અઘરું પડે છે. અને હવે તો જે નિપલની આપણે સાઈઝની વાત કરી તો એ એક વી આકારની નિપલ આવે છે, જેમ કે રોલને બહુ ગરમ નથી કરવો પડતો. ને પહેલા જે નિપલો આપણે સાદી આવતી તો એમાં વધારે રોલને ગરમ કરવો પડતો અને કડ થઈ જતી, જેથી તૂટવાની શક્યતા વધારે રહેતી. હવે એ પ્રશ્ન ઓછો છે, માપે ગરમ કરવાથી પણ આ નિપલ બેસી જાય છે. નિપલના હથિયારોમાં અત્યારે તમે જુઓ કે આપણે ગરમ કરી દીધી છે, તો હવે એને ઠપકારીને બેહાડી દેવાનો, જેને ધોકો કહેવામાં આવે છે સાદી ભાષામાં. ઓઇલ લગાડી દીધું, ફરીવાર ગરમ કરશે, તો ફરીવાર ગરમ કરે છે. અને આ બાજુની સાઈડ વધારે ગરમ થઈ ગયું તો હવે આગળની સાઈડ ગરમ કરે, એટલે એક જ બધી બાજુ એક જ હરખું ગરમ થાય. આપણા ભાઈના કોન્ટેક્ટ નંબર પણ આપશું, એની સાથે મુલાકાત લેશું. પણ આ નિપલ કેમ બે પહેલા આપણે જોઈએ અને બેહાડી લીધા પછી આપણે આગળ વિડીયોમાં ચર્ચા કરશું.
ફરીવાર ધોકાથી એને બેહાડી દઈ એટલે મોઢું ઓળું થઈ જાય. પહેલાં આપણે જે ધોકાનો ઉપયોગ કરતા એ લાકડાનો હતો, હવે હાલની સિસ્ટમમાં લોખંડનો ધોકો છે, જેથી કરીને બેહાડવામાં પણ સરળતા રહે. જેમ કે લાકડું છે એ પકડે વધારે. નિપલને પણ ઓઇલ લગાડી દીધી. નિપલના આટા ના પતે એટલા માટેથી રસના બટકાનો ઉપયોગ કરવામાં આવે છે, એ પણ રોલનું જ છે. તમે જોજો. તો તમે જોવો છો કે એકદમ વ્યવસ્થિત રીતે બેસી ગઈ છે. આટા લગન એ બેહાડી દીધી છે. જેમ કે આ વસ્તુ જો નબળી હોય તો પાંચસો ફૂટથી છસો ફૂટ, સાતસો ફૂટ લગન આપણે બોરવેલમાં પાણી ખેંચતા હોય, એનું વજન વધી જાય. તો આ કામ જો નબળું હોય ને તો આપણું લાખ દોઢ લાખનું જે સબમર્સિબલ પંપ છે એ બોરમાં જ રહી જાય, જેથી કરીને ખેડૂતો હેરાન થાય છે. એટલે આ વસ્તુમાં કાયમ માટે આ વ્યવસ્થિત કરાવવું. આ તમને આવડે તો જ હાથે કરવાની, નહીંતર આ રીતે ભાઈને બોલાવી લેવાના. હવે એને જે વોલ પાડવાની વાત છે આપણે, તો એ ગરમ કરી જેથી આરામથી અંદરની સાઈડથી વોલ પડી જાય. હરિયાને ગરમ કરી અને હવે અંદરની એક જ મિનિટ જાળવજો, ઉભા રહેજો. હાલો, અંદરની સાઈડથી આ વોલ કરવામાં આવે છે તો તમે જુઓ છો કે બહાર આરામથી નીકળી જાય, એટલે તમારે કોઈ તકલીફ ન રહે. વોલ પણ વ્યવસ્થિત રીતે પડી ગયો છે. હવે એમાં આઠાની સ્ટીલનો ખીલાનો આપણે ઉપયોગ કરશું જે આડો, અને એમાં કપલિનના અમુક લોકો ફાડિયાનો પણ ઉપયોગ કરે છે, પણ અત્યારે આપણે એનો ઉપયોગ નથી કરતા. ખાલી ઓનલી ફોર આઠાની સ્ટીલનો ખીલાને ઉપયોગ કરીને આપણે એને તો ખીલો વ્યવસ્થિત રીતે બેસી ગયો અને આ બાજુ પણ વાયસર લગાડી અને એને ફરી ટાઈટ કરી દેવામાં આવશે.
હવે એને પાનાથી વ્યવસ્થિત રીતે એટલે માપે એમ એને ટાઈટ કરી દઈ અને આ રીતે આપણે જોયું. હવે આપણે મુલાકાત લઈ તે ભાઈની અને જાણી વિગતવાર માહિતી કેટલા ખર્ચમાં લાગે છે અને જે આ રીતે અહીંયા આપણે અત્યારે જે ઊંડા તરને હિસાબે આપણે મોટરને ઊંડી ઉતારવા માગીએ છીએ ત્યારે આ રીતે આનું સેટિંગ કરવામાં આવે છે. તમે જોવો છો આ રીતે ફલેસનો જોટો કરી અને પચાસ સાઠ ફૂટ જેટલી જરૂરિયાત રહે એ મુજબ આપણે એને ઊંડાઈ ઉતારી દઈશું. આમાં ગેસનો બાટલો અને નળી, ધોકો આવા બધા ઓજારોની જરૂરિયાત રહે છે. તે આપણે હવે ભાઈ સાથે વાત કરી અને નંબર લઈ તમારે કોઈને પણ આ બાબતની માહિતી જોતી હોય અથવા નિપલ બેસાડવી હોય તો અવશ્ય કોન્ટેક કરજો. તો હવે આપણે નિપલ બેહાડવાળા ભાઈ સાથે પરિચય કરી, તો તમારું નામ બતાવો.
મારું નામ ઝીણાભાઈ, પાનેલી, મોટી પાનેલી.
ઝીણાભાઈ, તમારું ગામ? પાનેલી મોટી. તો તમારા મોટી પાનેલી એટલે કે ઉપલેટા તાલુકાનું મોટી પાનેલી અને રાજકોટ જિલ્લો, આજુબાજુના વિસ્તારમાં તમે ક્યાં સુધી આ નિપલ બેહાડવા જાવ છો?
આમ બુટાવદર, આમ આ જાહેર, આમ ફરતા એરિયામાં જાઉં છું.
ચાલીસ પચાસ કિલોમીટર લાગે, વીસ પચીસ
ના ના, એટલા બધો નહીં, દસ પંદર પંદર કિલોમીટર સુધી જાઉં.
પંદર વીસ કિલોમીટરની આજુબાજુમાં જો કોઈ હોય તો એને અવશ્ય નિપલ બેહાડો, અથવા કોઈને કાંઈ કામ પડે કે માહિતી જોતી હોય તો પણ કોન્ટેક્ટ નંબર તમારો આપો.
સત્તાણું એક બેતાલીસ બત્રીસ બે ચોર્યાસી.
સત્તાણું એક બેતાલીસ બત્રીસ બે ચોર્યાસી, આ નંબર આપણે ડિસ્પ્લે કરીશી. અને ઝીણાભાઈ ને ઝીણાભાઈનું કામ પડે તો કોન્ટેક્ટ કરજો.
ઝીણાભાઈ.
અને આની શું કિંમત છે આપણે નિપલ બેહાડવાનું, તમે કઈ રીતે?
સાડા ચારસો રૂપિયા લઉં છું એક બેહાડવાના, એક બટકું
એક બટકાના, અને તમે ઓજાર બધા સાથે લઈ આવો.
ઓજાર સાથે. આ નિપલ તમારી હોય.
નિપલ આપણી, બરાબર છે, બરાબર.
હા, હું બેહાડી દઉં.
એટલે ઝીણાભાઈનું કહેવાનું એવું થાય છે કે ટોટલ એક વસ્તુ, ગેસનો બાટલો આપણે પાસે બધી વસ્તુ ન હોય ખેડૂત મિત્રો પાસે, તો આ વસ્તુ આજે ધોકો અને આ વસ્તુ ક્યારેક બેહાડવાની હોય છે તો, અને આપણે પાસે બેહાડવાની એક થિયરી હોય છે, આપણાથી જોઈએ ને એટલું પરફેક્ટ કામ ના થાય, કારણ કે આ લોકો કાયમ બેહાડતા હોય એટલે એનું વ્યવસ્થિત કામ થાય. જેનાથી બસો રૂપિયાનો આમાં ફેરફારથી તમે કોઈ એવું હોય કે ભાઈ આ તો મોંઘું પડે, ચારસો રૂપિયા થાય કે પાંચસો થાય કે બસો થાય, જે થાય એક્સ વાય ઝેડ, ઘણાને એવું વિચારતા હોય કે ભાઈ આ મોંઘું પડે, પણ આમાં કાંઈ તકલીફ રહી જાય, બહુ ગરમ થઈ જાય, બહુ ઠંડો રહી જાય તો એ હરખાઈ બેહે નહીં અને વાંથી બટકવાની શક્યતા રહે છે રોલને. અને ઘણા એવા આ પાઇપ બટકી ગયા છે. એટલે આ વસ્તુ ખાસ કાળજીપૂર્વક કામ લેવું. આ જે બોરવેલનું કામ છે ને એ હંમેશા વ્યવસ્થિત રીતે હાલવાનું. આજે આ બોરવેલની ઘોડી પણ ખેડૂત મિત્રો સાથે આપણે વાત કરીને કે આ બોરવેલની ગોળી વીસ પચીસ હજારમાં આપણે કમ્પ્લીટ થઈ જાય છે અને આ ટ્રેક્ટર વડે આપણે મોટરને બહાર કાઢી અને ઉતારી શકીએ. ઘરનું ટ્રેક્ટર હોય તો એને આ વસાવી લેવી જરૂરી છે અને આ ટ્રેક્ટરના બાવડામાં ઉપડી જાય અને જ્યાં બોરે લઈ જવી હોય ત્યાં સરળતાથી વહી જાય છે. અને બોરે ટ્રેક્ટર ન જાય એમ હોય તો આ ફોલ્ડિંગ સિસ્ટમ ઘોડી છે, તો આને ખોલીને પણ આપણે લઈ જઈ શકીએ. એટલે આ આવી ઘોડી આજે ત્રીસ ચાલીસ વીઘા ખેતી હોય, બે ચાર બોર હોય તો ઊંડાઈથી પાણી આવતું હોય તો આવા પ્રશ્ન હોય તો આવી ઘોડી વસાવી લેવી, કારણ કે ટ્રેક્ટરના ભાડા ન વધારે દેવા પડે એટલા માટેથી. અને આ જે પણ બોરવેલનું કામ તમે કરો બહુ વ્યવસ્થિત કરવાનું. મોટર ખરીદવા જાવ, કેબલ ખરીદવા જાવ કે મોટરનું સ્ટાર્ટર, એકેય વસ્તુ નબળી ન રાખતા, કારણ કે આમાં કાંઈ ફોલ્ટ આવ્યો ને એટલે આમાં ઝાઝો ખર્ચો લાગી જાય. ખરીદવામાં આપણે એટલો બધો ખર્ચો વધારે નથી દેવા પડતા. પાંચ હજારનો ભાવ ફેર હોય, દસ હજારનો હોય, પણ આ લાખનું આપણું સાધન દોઢ બે લાખે આ બોર કમ્પ્લીટ થાય આપણે આના અંદરનું મટીરિયલ બધું. એટલે જે પણ વસ્તુ બોરવેલની ખરીદવા જાવ ને, એક વાયર ખરીદવા જાવ કે ફ્યુઝ ખરીદવા જાવ, ક્યાંય પણ તમારે કંજુસાઈ નહીં કરવાની, લોભ નહીં કરવાનો, એટલું વ્યવસ્થિત અને એવી રીતે આમાં હાલવાનું. આ વિડીયોમાં તમને કાંઈ જાણવા મળ્યું તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી દો, શેર કરો અને આપણે આ khedut Mitra ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.